બધાની અંદર પ્રભુ છે. હું કોને ખરાબ ગણું? ખરાબ કોઈ નથી, ખરાબ તો હું છું. હું બીજાના દોષ જોઉં ને તો પહેલા તો મારામાં જોવાનું કે હું કેટલો ખરાબ છું, કેટલો નીચ છું. હે, આપણી દ્રષ્ટિ બદલી દેવી જોઈએ કે ભીતરમાં આપણી દ્રષ્ટિ ભીતરમાં જોવાનું, બહાર નથી જોવાનું. નાય ધોએ હરી શું વરે? આ તો બહારનું દેખાય, આડંબર દેખાય. આ બાવા નહીં બનવાનું, સીધા થવાનું હોય સીધા. કોઈને નડવું નહીં, કોઈને મારા હિસાબે કોઈને તકલીફ થાય ને તો ત્યાં જવું નહીં. જો સંત કોઈને નડે નહીં, સંત તો પોતાને જગાડી દે પોતાની ભૂમિકા. તું જાગ, તું કોણ છું, તું ક્યાંથી આવ્યો છું? હે, તારું ઘર તો જો, આદિ અનાદિ થી તું છૂટો પડી ગયો, આદિ અનાદિ થી તું છૂટો પડી ગયો. સંત જગાડવા બહુ મહેનત કરે, પણ સંત નું આભળે કોણ? મારી ઘરવાળી જો ના આભળતી હોય, મારી ઘરવાળી તો બીજા શું આભળે? પહેલા તો પોતાના ઘરેથી શરૂઆત કરો, પોતાના ઘરેથી શરૂઆત કરો. હે, તો પછી તમે બહાર પગલા માંડો ને તો તમારું બે શબ્દ આભળે. હે, આ તો મોટા આમ બસ, હા હા, હું હું કંઈક છું, તું કઈ નથી ભાઈ ભલા માણા. હે, ફટ તારા વાયરો નીકળી જશે, ખબર નહીં પડે. હે, આ કોણ મેકે છે? કે પરમાત્મા. આ પરમાત્માના હિસાબે તો આપણે આપણે તાજા માજાને આનંદમાં રહેવી છીએ. કે મન તું અવળું કે સીધે.